આજે આપણે મગની દાળ બનાવતા શીખીશું. સૌપ્રથમ દાળને પલાળી લેવી, બધા વેજીટેબલ્સ ચોપ કરી લેવા. હવે કુકરમાં ચાર મોટી ચમચી ઓઇલ લેવું. હવે તેને લો ફ્લેમ ઉપર રાખીને રાઈ એડ કરવી. રાઈને ચટકી ગયા બાદ આપણે એમાં જીરું એડ કરીશું અને જીરું એડ કર્યા બાદ થોડું થવા દઈને આપણે એમાં મરચાં એડ કરીશું, લીમડો એડ કરીશું અને કાપેલી ડુંગળી એડ કરીશું. હવે ડુંગળી થોડી ચડી ગયા બાદ આપણે એમાં હિંગ એડ કરીશું, જેથી સ્વાદ પણ સરસ આવે. હિંગ એડ કર્યા પછી તેને થોડીવાર ચડવા દઈશું. થોડીવાર ચડી ગયા બાદ ડુંગળી આવી દેખાશે. ત્યારબાદ આપણે એમાં ટામેટાં એડ કરીશું. ટામેટાને થવા દઈશું જ્યાં સુધી તે બરાબર અંદર મિક્સ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ટામેટાને ચડવા દઈશું. ટામેટાં ચડી ગયા બાદ આપણે એમાં એડ કરીશું આપણે એમાં એડ કરીશું દાળ, પલાળેલી દાળ, જે આપણે ઓલરેડી આગળ પલાળી દીધી હતી મગની દાળ, જેમાં તમે ફોતરાવાળી પણ લઈ શકો છો અને ફોતરા વગરની પણ લઈ શકો છો. આ મુજબ બધું બધી જ વસ્તુ મિક્સ કર્યા બાદ આપણે એમાં હળદર એડ કરીશું અને મરચું એડ કરીશું. હળદર અને મરચું એડ કર્યા બાદ આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠાને એડ કર્યા પછી આપણે તેના અંદર પાણી એડ કરી દઈશું. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એમાં ધાણા જીરું પણ એડ કરીશું અને ગરમ મસાલો પણ એડ કરીશું સ્વાદ અનુસાર. ગરમ મસાલો તમે થોડી માત્રામાં પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં પાણી એડ કરીશું. જરૂર મુજબ પાણી એડ કરીશું, જેથી આપણી દાળ વધારે પડતી કડક પણ ના રહે. આપણે એમાં થોડી ખાંડ પણ એડ કરીશું અને જે બીજું અંદર રહી ગઈ હતી દાળ એ આપણે પાણીથી બધે પૂરી પૂરી લઈ લઈશું. હવે પાણી અંદર નાખીને એને થોડી ચડવા દઈશું. કુકરને વાંખીને આપણે બેથી ત્રણ સીટી રાહ જોઈશું. બેથી ત્રણ સીટી વાગી ગયા બાદ આપણી મગની દાળ રેડી છે અને આ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. તમે આને રોટલા સાથે પણ ખાઈ શકો છો. Thank you. આવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.